તો કેમ છો મિત્રો? તો મિત્રો, તમે મને તો ઓળખતા જ હશો, દોઢ ડાયો. પણ આજે હું દોઢ ડાયો થવા જ આવ્યો હતો, પણ યાર ઉપરવારે મને સાથ ના આપ્યો યાર. કારણ કે આજે હું પથ્થર ફાડવા આવ્યો હતો. એક આમ ચાર પાંચ એવા લકોંદરાના વિડીયો મેં જોયા હતા, તે મેં કીધું આ એના વિડીયો લઈને આજે એની એમ હણી નાખું. પણ શું હણું યાર, માથે તો વરસાદ હણવા માંડ્યો. પણ કોઈ વાંધો નહીં, આજે એને આવવા દો. એટલે આજે આપણે રોસ્ટ વિડીયાનું બંધ રાખશે અને આજ બીજી ચર્ચા આપણે કરશું. પણ મિત્રો યાર, હું આમ જેટલો જોશમાં આવ્યો હતો મારા બાપના, બસ મેં કીધું આજ તો અહીંયાની પત્તર જ રગડી નાખવી છે. પણ હવે કરવાનું શું યાર, વરસાદ પડવા માંડ્યો. અને જો આપણા ગામનું તલાઈ કેવું હે ને ભાઈ, તલાઈ જુઓ તમે. તો મિત્રો, આજે રોસ્ટ વિડીયો નહીં બને એનું એક કારણ છે કે વરસાદ પડેલો છે અને આ બધો. તો આજે આપણે બીજી ચર્ચા કરશે. તો ચર્ચા આપણે શું કરશે આજે ખબર છે? મને શરમ આવે પણ તો કહી દઉં યાર, ચર્ચા શું કરશે. ચલો પહેલાં આપણે પાર ઉપર ચડી જાય અમારા ગામની. તો ચર્ચામાં આપણે એ ચર્ચા કરવાની છે કે બાબુભાઈ, તમે વિડીયોમાં ગારું બોલો હો, તમને શરમ નહીં આવતી? ના, મને શરમ ના આવતી, કારણ કે હું શરમ વગરનો હું. એમાં શું શરમ હોય યાર? કારણ કે એમાં શરમ તો હોય જ નહીં યાર. તમે ખોણા બેઠા બેઠા બોલો હો અને હું સાવી બોલું હું, એટલો ફરક છે. એટલે જી હોય ને એ ખુલ્લા દિલથી કહી દેવાનું હોય, મૈન મય ના રખાય, કારણ કે ખુલ્લા માણસનો વિશ્વાસ થાય. બાકી મય મેઢામ તમને એમ લાગે ઘણા સારા હોય, પણ એ ભાડા મારીના ચારે આપણા હીન દગો કરે, ચારે આપણા હીન ઓલું કરે ને, એનો કોઈ વિશ્વાસ ના થાય. અને પછી પાછળથી પછતાવો થાય કે આવા હરામી ચોદુ માણસો પર વિશ્વાસ ના કર્યો હોત ને તો સારું હતું. કારણ કે ઈરા નેકરે જ હેડે ચા નેકરે ચા ને શું હોય, એટલે તેમાંથી શું નેકરે. અને બીજું કે તમે આવી ગાળું બોલો છો તો હગાવાલા તમને કાંઈ કહેતા નહીં કે હે ભાઈ, પણ કરું શું યાર, મારે તમને યાર મનોરંજન કરાવવું હોય હે. ઘણું કે હે બાપના, બસ ઘણાનું આભરી આભરીને તૂટી ગયો. ઘણા કહેતા શું આબરૂની પત્તર જતોરા હો, આવા વિડીયા બનાવાતા હશે, શરમ આવે હે કે નહીં, આવા ધંધા કરો હો, ચા ગામ મોઢું કાઢે એવું રાખવા દો. અલા પણ એમાં શું થઈ ગયું હે? આપણે લોકોને મનોરંજન કરાવવાનું હોય, એમાં શું થઈ ગયું હે? અને આપણે અહીંયાને હરુપણા કહે કે ભાઈ તમે અમારા વિડીયો જો, હાથે દુખવા માંડ્યો હે, હરુપણા કહે કે તમે અમારા વિડીયો જો, અહીંયાને મજા આવે છે એટલે આપણે મોજ કરાવવા. હા. અને બીજું કે મેં એ પૂછ્યું હતું કે ઘણા લોકો એમાં એવું હતું તો આ તમે ગારું બોલો તો આ તમને હગાવાલા કે એ કંઈ કહેતા નહીં? તો હગાવાલા ઘણા કહેતા હતા કે આવા વિડીયા ના બનાવાય, ના સારું લાગે, આ તમે આબરૂની પત્તર જતો રહો. પણ યાર અમુક એવું હોય ને કે આપણે લોકોને મનોરંજન કરવાનું હોય ને, મને આમ ઈચ્છા હતી કે આપણે કંઈક કરવું છે તો આપણે આ કર્યું. અને એવું નહીં કે અમે ગાળુવાળા જ વિડીયો બનાવવા, પહેલાં સારા વિડીયો બનાવતા હતા પણ એ ના હાલ્યા, બસ આ ચાલુ કર્યા. અને બીજું કે તમને યાર મનોરંજન માટે આપણે વિડીયો બનાવવા, હા, બાકી કોઈને આપણે આમ બોલો નહીં. અને બીજું કે જે લોકો ઘણા લોકોને મજા આવે છે. હવે એમ માનો કે 100 જણા હોય, 100માંથી 90 જણાને મજા આવતી હોય ને 10 જણાને મજા ના આવતી હોય, પછી યાર હવે આપણે 10 જણાને તો ઇગ્નોર કરવાના. એ ભાઈ કાકા, આ તો ફટાકા કરેલો હે, મારી તો ગાંઠ ફાટી ગઈ, ગોટિયું હલવા લાગી, ઈલું ઈલું થવા લાગી. તો મિત્રો, હું આ સ્પેશિયલ તમારા માટે વિડીયો બનાવવા જ આવ્યો હતો, પણ હવે હારો વરસાદ ચાલુ થઈ ગયો, શું કરું હવે? મેં કીધું રોસ્ટિંગ વિડીયો નાખ્યાના લગભગ મારે કેટલું થયું, લગભગ 12 દિવસ જેવું થઈ ગયું અને મેં એક રોસ્ટિંગ વિડીયો નાખ્યો નહીં. એ મેં કીધું એક આધો રોસ્ટ વિડીયો નાખું, પણ આ તો યાર કડાકાને એવું ચાલુ છે ને ઘરે જવું હોય પણ કઈ રીતે જાઉં? જો વરસાદ અત્યારે ચાલુ, પણ આમ તો સારું કર્યું વરસાદ આવે, મને મજા આવે રહી છે વરસાદમાં પલળવાની. તો મિત્રો, આપણે કોઈને એવું નહીં કહેતા કે તમે જબરજસ્તી મારા વિડીયો જુઓ. હું કોઈને લિંકે શેર નહીં કરતો, બરાબર? તમને પસંદ છે ને તમે આવો છો જોવા, અને તમે ઘણો બધો મને પ્રેમ પણ આપો છો અને લવ you. અને હા, હું યાર રોસ્ટિંગ વિડીયો બનાવવો હોય પણ શું કરવું એમ જો ને વરસાદથી. એટલે હવે આપણે રોસ્ટ વિડીયો આજ રહેવા આપશું અને આજે આપણે આ વિડીયો ચડાવી દઈશું, કારણ કે રોસ્ટ વિડીયો બન્યો કેમ નહીં. હવે બનાવવા તો હું રોસ્ટ વિડીયો જ આવ્યો હતો, પણ વરસાદ ચાલુ થઈ ગયો ત્યારે શું કરું કહો? એટલે આવું બધું છે. અને બીજું કે ગામમાં મને ઘણે બધે કીધેલું છે કે તું આ, હવે આપણે ગાળુવાળી વાત કરીએ તો ગામમાં મને ઘણા બધા કહેતા હતા કે આવા વિડીયો ચમ બનાવે ને આમ ને તેમ. અને હવે શું કે ખબર, એ બાબુ ઠાકોર રહો ને એ અમારા ગામનો, આવું બધું હોય યાર. અને મિત્રો, હું તો કહું ને મહેનત કરવાની યાર, લોકોનું કામ છે બોલવાનું, એ બોલશે, અને આપણું કામ છે મહેનત કરવાનું. તો એ બોલતા હોય તો એને ઇગ્નોર કરો. જિંદગીની અંદર કાંઈ પણ કરવું હોય ને તો લોકોને ઇગ્નોર કરતા શીખો, તો તમે કાંઈક કરશો, જીવનમાં આગળ વધશો. બાકી જો લોકોનું આભરવા રહે ને તો મારા બાપના બસ ટિફિન લઈ અને 300 રૂપિયા મજૂરીએ જવાનું રહેશે. પછી એમ કે છે ભાઈ 30 દોડિયા રેતી નાખી દે, એક સિમેન્ટની થેલી નાખી દે, અને પાણી પીવા નહીં દે તમને, હખે નહીં હખે ઈ રે ખાવા દે અને હાવ ફાડી મેલ દેશે. પણ તો એ આપણને ગમશે, ગમે એવી ગુલામી કરો પણ એ આપણને ગમશે. અને એવું નથી કહેતો હું, આ તો જે અમુક કે એટલે મારે યાર કહેવું પડે, અંદર બરતા બોલવું પડે. ગાળું બોલવી એટલે અમુક જગ્યાએ આપણે ગાળું બોલે પણ કેવી ખબર છે, કોઈને મા બેનની કે પછી એના ખાનદાનની કે પછી એના ધરામ સમાજ વિશે આપણે કોઈને ગાળ બોલતા નથી. આપણે ગાળ જેવી રીતે બોલવાની ખબર, ફ્રેન્ડલી ટાઈપ. ફ્રેન્ડ એટલે સમજો ને, ભાઈબંધને આપણે જેમ ગાળું બોલતા હોય એ ટાઈપ આપણે ગાળ બોલીએ છે. બાકી કોઈને મા બેનની આપણે ગાળ બોલતા નથી. અને કેમેરો થોડોક હવે ફેરવી નાખો, એટલે કોઈને આપણે મા બેનની કે એ ટાઈપની આપણે ગાળ બોલતા નહીં. ફ્રેન્ડને કેવી ગાળ બોલવાની એ ટાઈપ જ આપણે ગાળ બોલવાની.
સમજ્યા મિત્રો? અને હવા જબર હે એટલે થોડીક વોઇસમાં ઓલી તકલીફ રહેશે, એટલે હું પાછો હેઠો આવતો હતો, નકે હું તમને પાર ઉપર ચડાવી દઉં. એટલે હવે આપણે ઢૂલાના હેઠે આવીને બેસી જશે અને હું આ કને બેઠો બેઠો વિડીયો બનાવું. તો કેમ છો મિત્રો? તો મારું નામ છે બાબુ ઠરકી અને અહીંયા લઈ જઈને મારી લે હરખી. એટલે આ ટાઈપની આપણે ગાળ બોલીએ. અને તમને ખબર જ હોય કે મારા વિડીયોમાં આ ગાળ હોય તો તમારે ઇયરફોન ગાળ દેવાના હોય કાનમાં, ના ગાળ દેવાના હોય હે. એટલે મિત્રો, હું આવ્યો તો રોસ્ટિંગ વિડિયો બનાવવા માટે જ, પણ મેં કીધું યાર હજુ તો હું અહીંયા થોડાક વચ્ચે પહોંચ્યો અને વરસાદ ચાલુ થઈ ગયો. મેં અહીંયા તો મને કેટલો જોશ હતો, મેં 4-5 વિડીયો પણ કાઢ્યા હતા અને મને એવું અંદર વિચાર હતો કે આ તો આની હું પથ્થર જતી જ નાખવાનો હું, પણ શું યાર વરસાદ પડવા માંડ્યો, કરવું શું? પછી મેં કીધું આજે આપણે થોડીક બધું કહી દા. અને મિત્રો, હમણાં રોસ્ટ વિડીયો બનતા નહોતા એનું કારણ હતું કે થોડોક ઘરની પ્રોબ્લેમ હતી. એ પ્રોબ્લેમ હમણાં આ 2-3 આ 1.5-2 મહિના તો એવી પ્રોબ્લેમ ચાલુ રહી છે ને મારા બાપના, બસ હાવ જિંદગી ઝંડ હે તોય ઘમંડ હે. અને હાથમાં તો તમે સમજો ને આ મારો એ આપણે વધારે ના કહેવાનું હોય યાર, તમે સમજદાર હો, સમજદારને ઈશારા કાફી હોય. તો મિત્રો, વિડીયોમાં બસ આજે આટલી ચર્ચા કરશું અને 2-3 દિવસની અંદર રોસ્ટ વિડીયો નાખી દેશું. મને ખબર છે કે તમને મારા રોસ્ટ વિડીયો જ ગમે છે યુટ્યુબની અંદર. અને મિત્રો કે બસ આટલું જ. હવે હું ભૂલી જઉં રહ્યો યાર, વરસાદ પડેલો છે ને મગજ મારું કોઈ કામ કરતું નહીં. આજ થોડા દાડા પછી મગજ, આજ ઘણા દિવસે પછી મગજ કામ કરવા લાગ્યું હતું, પણ એમાં વરસાદ ચાલુ થઈ ગયો. પણ સારું કર્યું યાર. તો ચલો બાય, હવે મળશું નેક્સ્ટ વિડીયોમાં. અને જી હે યા હે.